હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજે 16 માર્ચ 2025 અને જોઈ લ્યો આપણે હે ને અત્યારે કપા વીણવાનું ચાલુ છે. અને આટલો હે ને આની પછી હવે ખાલી આ બે રીતે બાકી છે અને પછી હે ને આપણે આ ચોથી વીણી પૂરી થઈ જશે. તો હમણાં જોઈ લ્યો, હું તમને કપા દેખાડું. અને હે ને આ વિડીયોમાં નવો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારે આ વર્ષે કેટલો કપા થયો તે આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. અને અત્યારે જોઈ લ્યો, અમારે હે ને કપા વીણવાનું ચાલુ છે અત્યારે. અને અત્યારે થયા છે બપોરના 11. તો આપણે 11 વાગે અત્યારે નેનુબેન આપણું શૂટિંગ ઉતારી રહ્યા છે. તો જોઈ લ્યો મિત્રો, આવો કંઈક આપણો કપા છે. ઓલી બાજુ આમ કેમેરો તો ફેરવો આમ, બસ એ બાજુ આમાં તડકે નું આવે ને આ બાજુ ફેરે, આ બાજુ તમે જોઈ શકો છો. હજી આમાં એટલા ઝીંડવા છે, એટલા ફાલ છે ને એટલો કપા તૈડાઈ ગયેલો છે ને થેલી બસ. જા નેનું બેન આ બસ શીશો લઈને આયલા આવ્યા, જોવા ઝૂકે ગાને કેતો નેનું. મિત્રો, અત્યારે હે ને આપણે તડકાના નાઈન જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે તડકાના નાઈન આપણે ફુવારે નાઈ લીધું છે. અને આ બાજુ જોઈ લ્યો, નેનું બેન છે, નાઈ લીધું છે. તો જાવી છે પાછા વાડીએ. અને હેને હવે આપણે જવાનું છે કપા વીણવા. તો હેને મિત્રો જોઈ લ્યો, આપણે હેને કપાસ આજે વીણાઈ ગયો છે. અને જો આ ભારીયું પીડીને તો ભારીયું ભરીને હવે જાવી આપણે ઘરે. અને હજી તમે કપાસ હજી જોઈ શકો છો અત્યારે સાઈડમાંથી આપણે રેડી. હજી જો આ કપાસ છે. અને હેને આજે આપણે કપાસમાં ચોથી વીણી પૂરી કરી છે. અને આજે છે ને આપણે કપાસમાં ડ્રીપમાં પાણી પણ ચાલુ છે. અને તો તમે હેને કપાસ જોઈ શકો છો. તો હાલો, તો બસ મિત્રો, હલો આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.